તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમે સાઈડમાં વિડીયો જુઓ ભાઈ, કે ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે સાહેબ પંજાબની એન્ટ્રી થઈ ગઈ. આ મિત્રો, એ જ પંજાબી લોકો કે જે કેજરીવાલને બહુ વધારે સપોર્ટ કરે છે. હવે અત્યારે તમને ખબર છે કે ચૈતર વસાવા છેલ્લા સત્તર કે અઢાર દિવસથી વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ. અને વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર એ માટે છે કેમ કે એમને ગુનો કર્યો, એક નહીં પરંતુ એમની ઉપર અઢારે ગુના દાખલ થયેલા છે ભાઈ. જામીન ઉપર છૂટેલા હતા, જામીન ઉપર છૂટેલા હોવા છતાં ફરી એકવાર એમને ગુનો કર્યો કે જેના કારણે એમને તરત જ વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર લઈ ગયા. હવે દર્શક મિત્રો, આગળ વાત કરવામાં આવે તો જે ચૈતરભાઈ વસાવા છે ભાઈ, એમને જામીન મળતા નથી. જો કે આજે હાઈકોર્ટમાં એમની સુનાવણી થશે કે શું ખરેખર એમને જામીન મળે છે કે નથી મળતા. મિત્રો, એની પહેલા જ સોશિયલ મીડિયાની અંદર એક આ વિડીયો વાયરલ થયો. તમે વિડીયો જુઓ કે જેમાં પંજાબના કેટલાક મોટા મોટા મોટી મોટી હસ્તીઓ કહેવાય આને ભાઈ, અને આ મોટી મોટી હસ્તીઓ કે જે મેદાને ઉતરી ભાઈ, અને મેદાને ઉતરી અને સાહેબ એમને ચર્ચા કરી અને પરસ્પર વાતચીતો કરી કે કયા કારણોસર એમને જામીન નથી મળતા. શું ખરેખર સંજયભાઈ વસાવા જોડે આ પંજાબી લોકો જશે, સંજયભાઈ વસાવાને મનાવશે કે સંજયભાઈ એમની ભૂલ થઈ ગઈ, અમે માફી માગી લઈએ? શું ખરેખર આ પંજાબી લોકો સંજયભાઈ વસાવાને સમજાવશે કે શું પછી ખરેખર આ જે સંજયભાઈ વસાવા છે એને સાઈડમાં મૂકી અને સીધા હાઈકોર્ટમાં જશે? એ પણ જોવું મિત્રો મહત્વનું છે, કેમ કે ચૈતરભાઈ વસાવાને ગમે એમ કરીને બહાર આવે એ માટે સાહેબ પૂરેપૂરી કોશિશો ચારે તરફના લોકો કરી રહ્યા છે. હવે દર્શક મિત્રો, જોવું એ મહત્વનું રહેશે કે શું ખરેખર ચૈતરભાઈ વસાવા આજે બહાર આવશે કે નહીં આવે. બાકી પંજાબના લોકોની તો એન્ટ્રી થઈ ગઈ છે ભાઈ. તમે જોઈ પણ શકો છો કે પંજાબી લોકો તો ફૂલ મૂડમાં આવી ગયા છે ભાઈ ચૈતરભાઈ વસાવાને લઈને, કે ક્યાંક જોવા જઈએ તો કે ચૈતરભાઈ વસાવા બહાર આવી જાય. હવે મિત્રો, વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો હતો અને એના માટે મેં તમને વિડીયોની અંદર બધી માહિતી દઈ દીધી છે દઈ દીધી છે ભાઈ. તો મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.